એક જગદીશ નામનો ઈસમ, જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાછળ એનું ઘર હોવાથી, એ મારી પત્ની અને મારો અઢી વર્ષનો છોકરો છે, એ બંને એકલા હતા પીએચસી પર. તો એ એકલતાનો લાભ લઈને એની સામે બીભીસ માંગણીઓ કરી છે અને એની જોડે જોર જબરદસ્તી કરીને અભદ્ર માંગણી કરતો હતો. અને ત્યાર પછી એને મારા પત્નીને એને ફિઝિકલી કરવાનો ટ્રાય, એટેચમેન્ટ કરવાનો ટ્રાય કર્યો, તો મારી પત્નીએ એને ધક્કો માર્યો અને પછી એને બૂમાબૂમ કરતા આજુબાજુના પીએચસીમાં જે રહેતા છો ઘરવાળા છે બધા, એ બધા ત્યાં આવી ગયા હતા અને પછી એમણે પકડવાનો ટ્રાય કર્યો હતો અને એ છોકરાને પછી એ લોકો ધક્કો મારીને બધા બહાર લઈ ગયા હતા. એટલે આવું છેડતીનો અને બળાત્કાર કરવાનો કોશિશ કરેલી આ વ્યક્તિએ. તો મારી સરકારશ્રીને અને આપના મીડિયાથી માધ્યમથી એક જ છે કે આવું કૃત્ય ફરી કોઈ જગ્યાએ થાય ના અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર આવી રીતે છેડતી થાય છે તો એના એની ઉપર યોગ્ય કાર્યવાહી કરવા અને કાયદેસરની જે કંઈ કાર્યવાહી થાય એ કરવા.